હું આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ દિનેશ જોશી. આજે અમે કાળા દિવસ તરીકે વિરોધ પ્રદર્શન કરવા માટે આવ્યા છીએ. બોટાદમાં જે 3 દિવસ પહેલાં રાજુ કરપડાની ધરપકડ કરી, જે ખેડૂતના નેતા છે, અને એની ઉપર લાઠીચાર્જ કરવામાં આવ્યો, તેને માર્યા, તે જેલમાં પૂર્યા. ગઈકાલે ઈસુદાનભાઈની સાથે પણ આવો વ્યવહાર કરી, જે ખેડૂત મહાપંચ બેહવાનું હતું તેમાં ત્યાં પહોંચે એ પહેલાં જ એ લોકોની ધરપકડ ભાજપના ઇશારે કરવામાં આવી અને ભાજપના ઇશારે એ લોકોને ઘરમાંથી પૂરી બહાર કાઢી કાઢી અને લોકોને જેમ માર્યા છે, જેમ પાટીદાર નું આંદોલન થયું હતું ત્યારે જેમ માર્યા હતા આ રીતે માર્યા છે. આ ભાજપના ઇશારે કરવામાં આવ્યું છે. હું ભાજપના નેતાઓને એમ કહેવા માગું છું, પોલીસ તંત્રને પણ એમ કહેવા માગું છું કે કાયમી ભાજપની સત્તા નથી રહેવાની, ધ્યાન રાખજો. પરિવર્તન આવવાનું છે, તેથી અમે હિસાબ બરાબર લેશું. સાથે સાથે એ પણ કહેવા માગું છું કે પોલીસ ખાતાએ અમરેલી, જુનાગઢ અને ભાવનગરથી પોલીસ બોલાવી અને જે માર માર્યો છે એ અમે બરાબર યાદ રાખીશું ચૂંટણી સમયે, અને જ્યારે સત્તા પરિવર્તન થશે ત્યારે અમે બધું મગજમાં જ છે અમારા.